શૈલેષ, હું પકડું હાથ? તું રમ, તું રમ, હું હાથ પકડું, ચાલ.
બરાબર છે.
હા,
કયો ક્રિકેટર તમને સૌથી વધારે ગમે?
વધારે તો મને કેરમ બોર્ડ રમવાનું વધારે.
ના, ક્રિકેટર કયો ગમે? વિરાટ કોહલી ગમે, સચિન તેંડુલકર ગમે?
સચિન તેંડુલકર.
સચિન તેંડુલકર વધારે ગમે અને વીરેન્દ્ર સહેવાગ નહીં ગમતો?
એ ગમે છે. બધા ખેલાડીઓ તો આપણે એક જેવા જ છે.
બરાબર. નમસ્કાર દરેક મિત્રોને, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું ફરી એકવાર મારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે પધારે છે શ્રી હરિનો આશરો એ નામના આશ્રમમાં. આ જે શ્રી હરિનો આશરો એ આશ્રમ છે, આ આશ્રમની અંદર અત્યારે હાલમાં વીસેક વડીલો રહે છે. આ આશ્રમની અંદર જે માનસિક રીતે પીડાતા જે દર્દીઓ છે એમને રાખવામાં આવે છે, જે માનસિક રીતે રોગી છે, બરાબર, માનસિક રીતે પીડિત છે, જેને કંઈ ને કંઈક બીમારી છે, અને એની સાથે સાથે જે રોડ પર રખડતા હોય એવા લોકોને પણ આ આશરો આ આશ્રમ રાખે છે. તો આજે આપણે આ આશ્રમની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ, તો મારા વિડીયોને સ્કીપ ના કરતા અને છેક સુધી મારો વીડિયો જોયા કરજો. જ્યારે મને એવું કહેવામાં આવ્યું કે અહીંયા એક બેન રહે છે, અહીંયા એક બેન છે જે પ્રમુખ તરીકે સેવા આપે છે, અને આ બેન છે એ બેન જ માનસિક રીતે બીમાર, માનસિક રીતે પીડિત માણસોને અહીંયા સેવા કરી રહ્યા છે, એમને નવડાવી ધોવડાવી રહ્યા છે, એમને પ્રેમથી જમાડી રહ્યા છે, બધા જ પ્રકારની સેવા આ બેન પોતે કરે છે. જ્યારે મને એવું સાંભળવામાં આવ્યું કે એક બેન જ પોતે અહીંયા આવી રીતના સેવા કરી રહ્યા છે, ત્યારે મને રહેવાયું નહીં. એમ નક્કી કરી લીધું કે આ આશ્રમની એક દિવસ તો ચોક્કસ મુલાકાત લેવી જ છે. માટે મેં આશ્રમની આ મુલાકાત લીધી છે. લેડીઝ હોય એટલે સ્વાભાવિક રીતે લોકો વિચારે કે પોતાના ઘરવાળા માટે સવારે વહેલા ટિફિન બનાવે, છોકરાઓને વહેલા તૈયાર કરે નિશાળે મૂકવા માટે.
એવું લોકો વિચારે. મોટાભાગના બહેનો આવું વિચારતા હોય કે આવી અમારી લાઈફસ્ટાઈલ હોય, લગ્ન પછી અમે આમ કરીશું, પોતાના છોકરાને નવડાવીશ ધોવડાવીશ સ્કૂલે મોકલી દઈશું, જોબ પર જઈશું, પરિવાર સાચવીશું. પણ આ બેને તો આવું ના વિચાર્યું. આ બેને તો વિચાર્યું કે ના, હું પહેલાં પોતે સેવા કરીશ. આમનો પોતાનો પણ સંસાર છે, તેમ છતાં પણ બેવડી ભૂમિકા નિભાવી રહ્યા છે અને સમાજને એક અલગ દિશા પર લઈ જઈ રહ્યા છે. અહીંયા કેટલાક એવા પણ દર્દીઓ છે કે જે અહીંયા આશ્રમમાં પહેલાં રહેતા હતા, પણ હવે તેઓ સંપૂર્ણ રીતે સ્વસ્થ થઈ ગયા છે, માટે તેઓ પોતાના ઘરે પાછા પણ જાય છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે આ એક દર્દી છે, એ પોતાના ઘરે જઈ રહ્યા છે. અહીંયા દરેક દર્દીનો માનસિક રીતે વિકાસ થાય એ માટે તેઓ કેટલીક અવનવી રમતો પણ રમતા હોય છે. અને અહીંના જે પ્રમુખશ્રી છે એ પોતે એમની સાથે હળી મળીને કેટલીક નાની મોટી રમતો રમતા હોય છે.
અરે વાહ, તાલી પાડો. એટલે શું પકડું હાથ? તું રમ, તું રમ, હું હાથ પકડું, ચાલ. ઊભા રહો.
આ લોકો અમુક વાર કેરમ રમે, પછી અમુક વાર બેડમિન્ટન રમે, પછી થોડી વાર પછી ક્રિકેટમાં રમતા હોય છે. આમ આ લોકોનો માનસિક રીતે કઈ રીતના વિકાસ થાય એ માટે એ લોકો અહીંયા શારીરિક રીતે પ્રવૃત્તિઓ કરતા રહેતા હોય છે. આમ આ લોકો માટે ખૂબ જ જરૂરી છે કોઈ પણ રમત રમવી. અને એનો જે સ્ટાફ છે એ પણ ઘણો હેલ્પફુલ હોય છે, એ પણ એક સારી બાબત છે. હવે આ લોકો બધા નાસ્તા માટે રેડી થઈ ગયા છે. નાસ્તાનો ટાઈમ પણ થઈ ગયો હતો.
તમને ફાવે છે ને અહીંયા આગળ?
હા, એ મને બહુ સરસ ફાવે.
બહુ સરસ ફાવે છે ને? ઘરે જવાનું મન નથી થતું ને?
ઘરે જવાનું મન જ નહીં થતું. કહું આખી જિંદગી એ જ કાઢો એમ થાય.
આખી જિંદગી કાઢવી છે ને? આખી જિંદગી અહીં કાઢો. તુજે ખિલાઉં મેં? નહીં?
સુરજ નહીં કાપી.
સુરજ, બીજું ખાવું છે? બીજું ખાવું છે?
હા.
બીજું લાવો સુરજ માટે, બીજું લાવો ભાઈ, લાવો. શું થયું? તો ખાઓ.
ખાઈ લો. કેમ બે રહ્યા? ખાઈ લો.
અહીં ફાવે છે ને સુરજ? હે ને? આ ભાઈને કે ફાવે છે.
કરો.
ઘરે જવું છે?
ના.
ના, જુઓ ઘરે નથી જવું. અમારે તો સુરજ અહીં રહેવાનો છે, હે ને? આપણે પછી ડાન્સ કરીએ બધા.
ડાન્સ નહીં કરો.
ડાન્સ નહીં કરો? કેમ નહીં આવડતો?
નહીં આવે.
આવડશે.
પગે વાગ્યું.
પગે વાગ્યું છે? ચલો હું ખવડાવું સુરજને. અરે હું ખવડાવું, અરે હું ખવડાવું.
ખાઈ લો, હું હું ખાઈ લઉં.
હું
ના ના ના.
એક ચમચી, એક ચમચી.
એક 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 બેનની વાતને ના ટળાય.
શાબાશ.
दादा,
હિન્દી હિન્દી સમજશે.
हिंदी कहाँ से हो? हम्म।
कहाँ से हो? वो भैया पूछ रहे यहाँ पे अच्छा लगता है ना?
हाँ, अच्छा लगता है। अच्छा, ऐसा है। खाना पीना सब बढ़िया, कोई परेशानी नहीं है? સગાવાલામના છે?
ના, એમ રોડ બોમ્બેમાં ફૂટપાથ ઉપર રહેતા હતા અને ત્યાંથી અહીં લાયા છીએ, એટલે એમનું કોઈ વાલી વારસ છે જ નહીં.
હા, અચ્છા અચ્છા, છે જ નહીં, બરાબર છે. બાપુ,
સુરજ બોલાવો બધા.
ના ના ના,
ના ના, એ તો ઉભો થશે, બધું બોલે છે.
બધું બોલે છે.
હા તો હા બધું.
હું તો બધું બોલું છું, બધી વાતો કરું
હા,
તમારી વાતો કરવા માટે અહીંયા આવ્યા છે. મને આ બેને ખાસ કીધેલું, જાગૃતિ બેને, કે સુરતભાઈ જોડે ખાસ મુલાકાત કરજો.
છું. હમ. એમ.
રવા દે. એમને એમને મૂકી દે.
એ એટલા સારા માણસ છે એટલે મુલાકાત કરવા માટે આવ્યા તમારે,
હા હા, ઓકે.
તમને મળવા માટે આવ્યા. તમે એટલા સારા માણસ છો ત્યારે તમે મળવા માટે આવ્યા ને અમે.
હા હા.
સુરજ તો આ બહુ ડાયો છે, આખી દુકાન સંભાળે છે ને સુરજ તો, હે ને?
હા, દુકાનમાં તમે શું શું રાખો છો?
તો આખી દુકાન સંભાળે છે.
શું શું રાખતા હતા તમે પહેલા?
દુકાનમાં ખેતીના બધા સાધનો રાખતા હતા.
હા, બરાબર બરાબર છે,
હજી રાખી છે ને, હજી તો બહુ રાખ્યા છે, બહુ.
બરાબર છે. સરસ સરસ.
ખેતી એગ્રીકલ્ચર એટલા બધા સાધનો.
તો હું દુકાનમાં લેવા આવું તો તમે મને આપશો ખરા?
અરે શું?
બરાબર છે.
સરસ.
અને ફાવે છે ને સુરજ? મજા આવે છે ને? ઘર જેવું લાગે છે તને? લાગે છે ને?
હમ
હમ.
હા, આ જયંતિ કાકાને પૂછે છે. કાકા બધું કે
બોલો.
હમણાં તો કેવી સોનાની પેઢી કેવું
સોનાની નથી, કાચની છે.
કેવું છે, ફાવો તમને અહીંયા?
સરસ ભાવ.
બરાબર છે.
જો હરિનો રોટલો, હરિનો રોટલો અને હરિનો આશરો,
આશરો.
આ ત્રણ વસ્તુ હોય એટલે માણસને દવા થાય ને દારૂ થાય.
હમ ના ના, સાચી વાત છે.
આપણે કોઈને રોટલો નથી આપતા, આપણે કોઈને આશરો નથી આપતા, બધું હરી જ આપે છે, એટલે
હરી જ કરે છે એમ.
હરી જ કરે.
જ હરિનો આશરો.
સરસ.
આ કાકાને એમનો દીકરો નથી રાખતો,
પણ તમે રાખો છો,
હમ.
પણ આ હરિનો અમે નથી રાખતા, આ હરિનો આશરો રાખે છે,
હરી રાખે છે.
ભગવાન રાખે.
હરી રાખે છે.
બરાબર. ના ના, મોટી મહેરબાની એમની કે આવી રીતના કામ કરે છે અને આ કાર્યને બિરદાવવા માટે અને એમને સન્માન આપવા માટે હું પોતે અહીં પધાર્યો છું. બરાબર, વાંધો નહીં, આરામ કરો. બરાબર ને?
હું તો બેસું જ અહીંયા. હું જો અંદર રસોડામાં જો કોઈ કામ હોય તો હું કામ કરી શકું.
હા,
બધું કામ કરાવે કાકા, શાકભાજી સમારાવે, કોઈ આવ્યું હોય બહારથી, બહારથી કોઈની તિથિ હોય, કોઈની બર્થડે ની ઉજવણી.
તમારું નામ?
શ્યામ શ્યામભાઈ.
હે, શ્યામભાઈ. કેટલા ટાઈમથી રહો છો?
દોઢ બે મહિના.
દોઢ બે મહિના થઈ ગયા. ફાવે છે?
હા.
ધ્રાંગધ્રા રમેશભાઈ હરજીભાઈ ધ્રાંગધ્રા.
ધ્રાંગધ્રાથી. શું કામ કરો છો?
પથ્થરનું નકશી કામ.
અચ્છા, એવું છે.
આ તો દર મહિને અહીંયા આવું છું રહેવા.
બરાબર
અહીંયા પથ્થર પૂરા થઈ જાય ને એટલે અહીંયા આવતો રહું.
બરાબર છે. સરસ સરસ.
એટલે અહીંયા મજા આવે, અહીંયા મજા આવે.
બાકી ફાવે? બધા જોડે ફાવે ખરું?
હા, મજા આવે.
બરાબર, સરસ સરસ.
આ તો એક્સિડન્ટ થયું હતું ને મારું, પછી ઢીલો પડી ગયો, ખાવામાં તકલીફ પડે.
હા હા, અચ્છા, એવું છે. બાકી તો ફાવે છે ને? બાકી તો ફાવે છે ને અહીંયા?
આ તો આ તો મજા આવે.
હા બાપુ, મજામાં?
હા હા.
શું નામ છે?
જય જય હિરાલાલ કાપડિયા.
જયેશ. બરાબર છે.
હા,
કેવું છે અહીંયા આશ્રમમાં, મજા આવે છે?
સારું લાગે, સારું લાગે, મજા આવે, મજા આવે.
બરાબર છે. તમે કેરમ તો સારું રમતા હતા, ક્રિકેટ બ્રિકેટ બધું શોખ છે ક્રિકેટનો?
હા, એ તો રમવાનું એ તો શોખ છે એ બધો.
બરાબર છે.
હા,
કયો ક્રિકેટર તમને સૌથી વધારે ગમે?
વધારે તો મને કેરમ બોર્ડ રમવાનું વધારે.
ના, ક્રિકેટર કયો ગમે? વિરાટ કોહલી ગમે, સચિન તેંડુલકર ગમે?
સચિન તેંડુલકર.
સચિન તેંડુલકર વધારે ગમે. અને વીરેન્દ્ર સહેવાગ નહીં ગમતો?
એ ગમે છે. બધા ખેલાડીઓ તો આપણે એક જેવા જ છે.
બરાબર.
એમાં વધારે કંઈ કંઈ કરાય એવું છે નહીં.
અચ્છા અચ્છા. અને રોહિત શર્મા
રોહિત શર્મા એ બહુ સારા ખેલાડી છે.
સારું રમે છે ને?
બહુ એમના તોલે આપણે નહીં, સારા ખેલાડી છે.
બરાબર છે. બરાબર સર. કેમ છો બાપુ, મજામાં?
બસ મજામાં.
કેવું ચકાચક?
સારો ચકાચક.
હમ શું નામ તમારું?
જય રમેશભાઈ શાહ.
હમ બરાબર. કેવું ભાવે અહીંયા? બરાબર. જમવાનું કેવું હોય છે? સારું હોય છે જમવાનું?
જમવાનું સારું હોય છે.
હમ હમ હમ. અને આ સોનલબેન બધા સાથ સહકાર આપે ખરા તમને?
હા, બધા સાથ સહકાર આપે છે સારી રીતે.
બરાબર. બીજું કોઈ માથાકૂટ જેવું કશું જ નહીં?
કશું જ નથી.
સ્ટાફ બાફ પૂરો સહકાર આપો ખરો?
બધું બરોબર છે.
બરાબર.
ઓકે.
ગમે ખરા ને?
હા.
બરાબર, સરસ સરસ. કેમ છો બાપુ, મજા? બસ હવે ભેગા થઈને આ લોકો જમવા માટે બેસી ગયા છે. બસ આ લોકો જમી રહે પછી આપણે એવા વ્યક્તિ જોડે વાતચીત કરીશું જેમનો દીકરો અહીંયા આશ્રમમાં આવીને સાજો થયો છે, બહુ જ ફરક પડે છે. ચલો તો હવે આપણે એમની જોડે આપણે વાતચીત કરીશું.
આપણી સાથે વડીલ ઉપસ્થિત છે, જેમનો દીકરો આ સંસ્થામાં એક વર્ષ પહેલા હતો, એક વર્ષ પહેલા. તો તમે જણાવશો કઈ રીતના, મતલબ કઈ સ્થિતિમાં લાયા હતા ને?
મારા છોકરાને પંદર વર્ષથી દવા ચાલતી હતી શાહીબાગ હઠીસિંહની વાડીના ત્યાંથી, અને ઘણી બધી સંસ્થામાં હું મૂકીને આવ્યો, એનો કોઈ નિરાકરણ આવ્યું નથી.
બરાબર બરાબર
અને આ હોસ્ટેલમાં મને એક ભાઈબંધે એક રિક્ષાવાળાએ એડ્રેસ આપ્યું, હું મૂકવા આવ્યો. મારો છોકરો આ સંસ્થામાં બાર મહિના રહીને ગયો, આજે ત્રીસ ટકા એનો ફરક છે. અને આજે મારી સાથે મારી ભેગું ધંધા ઉપર બી આવે છે અને એમ કહે છે કે મારે ધંધો કરવો છે અને મારે હોસ્ટેલ જવું નથી હવે, કે મારે હું ઠીક થઈ ગયો છું.
બરાબર
અત્યારે એને એટલી ખબર પડે છે. અને મારો છોકરો અત્યારે અને ત્રીસ ટકા થયો છે અને ભગવાન કરે સિત્તેર ટકા બી બીજું સારું થઈ જશે. અને આવી સંસ્થાઓ હકીકતમાં લોકોને ખબર ના હોય તો મીડિયા દ્વારા એમને જેને બી ખ્યાલ આવે તો એક વખત અહીંયા આંટો મારી અને આ સંસ્થાનો ચક્કર લગાઈ જાય તો ખ્યાલ આવે કે અહીંયા કેવી સેવાધારી સારી છે, જમવાનું, ખાવાનું, દવા બધું ટાઈમસર નવરાવે ધોવરાવે ઓકે છે. હું જેવો મારા છોકરાને મારા ઘરમાં રાખતો હતો ને, અને જ્યારે બી હું ઓચિંતો અહીંયા મળવા આવતો આ સંસ્થામાં કે મારા છોકરાને કેવી રીતે રાખે છે, પણ જેટલી વખત બી ઓચિંતો આવું ને તો જેવો મારા ઘરમાં છોકરાને હું રાખતો ને એવી રીતે જ આ સંસ્થાવાળા મારા છોકરાને રાખતા હતા.
બરાબર. સરસ સરસ. એટલે ટૂંકમાં આ સંસ્થાનું એટલું સરાહનીય કામકાજ છે કે લોકો ખરેખર મુલાકાત એક વાર તો લેવી જ જોઈએ.
બહુ બહુ એક આ સંસ્થાની એક વખત જેને બી કોઈ આવી તકલીફ હોય તો એને આ મુલાકાત લેવી જોઈએ, અથવા તો કોઈ બીને આવી તકલીફ હોય મગજની, માનસિકની, તો આ માધ્યમના દ્વારે એમને આ એડ્રેસ આપવું જરૂરી છે કે આ સંસ્થામાં એક વખત તમે જાઓ, જોઈ આવો અને સારું ન થાય તો કહેજો. હું ડીસાથી હરેશકુમાર રેવાચંદ ઠક્કર બનાસકાંઠાથી બોલું છું. મારો દીકરો અહીંયા આવ્યા પછી એને ત્રીસ ટકા સારું થઈ ગયું છે.
જાગૃતિબેન, સૌથી પહેલાં તો તમને તમારું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલમાં, અને તમે ટાઈમ આપ્યો અમારી ચેનલમાં એના માટે પણ તમારો ઘણો ધન્યવાદ તમારો. બરાબર, તમે આ આશ્રમ ચાલુ કર્યો, ચાલુ કરવાનો વિચાર તમને આવ્યો એ કઈ રીતના આવ્યો અને એ વિશે થોડુંક તમે જણાવો અમારા દર્શકો.
રોડ રોડ ઉપર રખડતા ભટકતા જે માનસિક બીમાર લોકો હોય, જેને પોતાના ફેમિલી સાચવવા નથી માંગતા, એ લોકોને જોઈને અમને એવો ખ્યાલ આવ્યો કે અમે આ લોકો માટે કંઈક કરીએ.
બોલો.
એટલે અમે આ સંસ્થાની સ્થાપના કરી, શ્રી હરિનો આશરો ચેરિટેબલ ટ્રસ્ટની. અમારી સંસ્થામાં રોડ ઉપર રખડતા ભટકતા છે કે ફેમિલી છે પણ ફેમિલી માનસિક બીમાર લોકોને સાચવવા તૈયાર નથી, એ લોકોને અમે સાચવીએ છીએ. એ લોકોને અમે વિનામૂલ્યે ખાવા પીવા રહેવાની સગવડ આપીએ છીએ. એ લોકોને અમે તાલીમ આપીએ છીએ કે એ કંઈ કંઈ આગળ કામ શીખે. અમારી સંસ્થાના જે સ્ટાફ છે એ લોકો એમની લાઈફસ્ટાઈલમાં સુધારો લાવે, એમને નવડાવવું, ધોવડાવવું, ખવડાવવું, એમના રેગ્યુલર જે જીવન જીવતા હોય એ લોકોની અમે તાલીમ આપીએ છીએ. અમારું આખું આ ટ્રસ્ટ છે એ ચેરિટેબલ ટ્રસ્ટ છે, જે દાતાઓના સહયોગથી ચાલે છે. એમાં અમે કોઈ દર્દીના સગા પાસે કે એવી રીતના અમે કોઈની પાસે કોઈ નથી લેતા, અમે દાતાઓના સહયોગથી અમારું આ ટ્રસ્ટ ચાલે છે. આ કેન્દ્ર ખાતે નિરાધાર છે જે લોકો, જેનું કોઈ જ નથી, એ લોકોને અમે બધી જ ફેસિલિટી પ્રોવાઈડ કરીએ છીએ. એમનું રહેવાનું, જમવાનું, મેડિકલ જે બી છે એ Totally free છે, જેનો અમે કોઈ ચાર્જ લેતા નથી.
Totally free?
તો તમારા ધ્યાનમાં બી આવી રીતના રોડ ઉપર રખડતા ભટકતા કોઈ લોકો હોય જે માનસિક બીમારીથી પીડાતા હોય, એ લોકોને તમે ચોક્કસ અમારા ટ્રસ્ટમાં, અમારી સંસ્થામાં મૂકી જાઓ. એ એ લોકો માટે કોઈ ચાર્જ નથી. ઇવન તમારા ફેમિલીમાં બી એવા કોઈ પર્સન છે જેને તમે સાચવી નથી શકતા માનસિક બીમારીમાં, તો તમે એ લોકોને બી અમારા ટ્રસ્ટમાં, અમારી સંસ્થામાં મૂકી જાઓ.
બરાબર.
એ લોકોને અમે રાખવા તૈયાર છીએ.
આ સંસ્થા આશરે કેટલા વર્ષ પહેલાં ચાલુ કરી?
આ સંસ્થાને ચાલુ કરી દોઢ વર્ષ થયું છે અને અત્યારે અમારી પાસે વીસથી પચીસ માનસિક બીમાર દર્દીઓ છે.
બરાબર.
એમાંથી ઘણા બધા અમુક પેશન્ટ તો જે સારા થઈ અને કામે બી લાગી ગયા છે.
એવા કેટલા પેશન્ટ?
એવા સાતથી આઠ પેશન્ટ હશે આ દોઢ વર્ષની અંદર, જે અહીંથી સારા થઈ અને પોતાના કામ ધંધે એની જે નોર્મલ લાઈફ હોય એ જીવવાની એમને સ્ટાર્ટ કરી છે. જ્યારે આયા ત્યારે એમની કન્ડિશન બહુ ખરાબ હતી અને જ્યારે એ ગયા ત્યારે પોતાનું એક જીવન છે એ વ્યવસ્થિત જીવી શકે એ કન્ડિશનમાં નોર્મલ માણસની જેમ આ સંસ્થામાંથી તૈયાર થઈને ગયેલા છે.
સરસ. હવે આ જે દર્દીઓ છે, બરાબર છે, વડીલો, બરાબર, એના એના સિવાય તમે એના સિવાય બીજું શું કામકાજ કરેલું?
હમ હમ.
મતલબ વડીલો જે તમે
સુવિધાઓ આપો છો?
અહીં આગળ અમે એમને રમતગમતની ફેસિલિટી પ્રોવાઈડ કરીએ છીએ, એ લોકો સાથે અમે રમીએ છીએ, એક ફેમિલી જેવું અમે એમની એમની સાથે એક માહોલ કરીએ છીએ કે એમને લાગે નહીં કે અમે કોઈ આવા ટ્રસ્ટમાં રહીએ છીએ કે અમારા ફેમિલીથી અમે દૂર છીએ. એ લોકો માટે અમે રમતગમતના સાધનો છે, એ લોકો માટે એક્ટિવિટીમાં એ લોકો કાગળની બેગોને એ બનાવે છે, તો એમને એવું લાગે કે અમે કોઈ કામકાજ બી કરીએ છીએ. મનોરંજન માટે અમારે ટીવી છે, તો એમને એમ એમને મૂવી જોવાનું છે કે એમનું કોઈ બી એ છે, તો અમે એ બી ફેસિલિટી એમને પ્રોવાઈડ કરીએ છીએ.
બરાબર. આ આશ્રમનું મેં મુલાકાત લેવા માટે વિચાર્યું જ્યારે, તો સૌથી પહેલાં તે વિચાર આવ્યો કે જો એક લેડીઝ થઈને એક સ્ત્રી જો આ પ્રકારનું કામ કરે છે, સૌથી પહેલાં તો મારા મગજમાં એ વિચાર આવ્યો કે ખરેખર વાત સાચી છે. ત્યારે મને પહેલાં મનો વિચાર મને એ આવ્યો છે, બરાબર? તો તમે જે અત્યારે હાલની જે લેડીઝ છે, બરાબર, જે સ્ત્રીઓ છે, ગૃહિણીઓ છે, મોટાભાગે એવું વિચારતા હોય છે કે એમના ફેમિલીનું વિચારે, એમના જે સંતાનોનું વિચારે, એમના કરિયરનું વિચારે, બરાબર, એના પર વધુ ધ્યાન આપતા હોય છે. તો તમને આ કેવી રીતના વિચાર આવ્યો અને અત્યારે જે હાલની જે સ્ત્રીઓ છે એમને તમે શું કહેવા માંગો છો કે એમના બી આ લાઈનમાં આવવાનું હોય, બરાબર, તો તમે શું સલાહ સૂચન આપવા માંગો છો? મતલબ
પહેલા સૌથી પહેલા તો એમ કહીએ કે ભાઈ આ એક માનસિક બીમાર દર્દીઓનો આશ્રમ એટલે એમાંય પુરુષો છે, મહિલાઓ નથી. અને સામે હું એક સ્ત્રી છું અને મારે એ લોકો જોડે કામ કરવાનું, એટલે એમ લાગે કે ભાઈ એક સ્ત્રી છે તો એ પુરુષોનું કામ કઈ રીતના કરી શકે? પણ એ જ વસ્તુ આપણા ફેમિલીમાં આપણા બાપ દાદા છે કે આપણા મા આપણા પેરેન્ટ્સ છે, આપણા ભાઈ છે કે જે બી છે, તો આપણે ઘરમાં એ લોકોની સેવા કરીએ જ છીએ ને, તો એ જ વસ્તુ આ લોકોમાં આપણે દેખીએ છીએ. કોઈમાં આપણને આપણા પપ્પા દેખાય, કોઈમાં આપણને ભાઈ દેખાય, કોઈમાં કંઈ બી દેખાય.
ભાઈ દેખાય.
એટલે સેવા કરવા માટે જરૂરી નથી કે તમે એક સ્ત્રી છો કે પુરુષ છો. તમે મનથી નક્કી કરો કે મારે આ લોકો કોઈના માટે કંઈક સેવા કરવી છે, તો એના માટે એ જરૂરી નથી કે ભાઈ સ્ત્રી થઈને આ કામ ના કરી શકે. અને ઇવન કોઈ બી લેડીઝ છે જે ઘરમાં હોય કે બહાર હોય, કામ કરતી હોય કે હાઉસવાઈફ હોય, જે બી હોય, પણ એ એ વસ્તુ જરૂરી નથી કે એક સ્ત્રી થઈને કોઈ પુરુષની સેવા ના કરી શકાય.
બરાબર.